જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સોમવારે સાંભળવામાં આવતી શિવમાળા મણકા 108, જેમાં ભગવાન શિવના 108 નામની આરાધના કરવામાં આવી છે. ભગવાન શિવના ગુણ ગાવામાં આવ્યા છે. આ 108 માળાનો જપ કરવાથી કે સાંભળવાથી નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. સંતાનહીન હોય તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. જેને ગ્રહ પીડા હોય, નડતર હોય, કોઈ દુઃખ દર્દ હોય કે અસાધ્ય રોગ હોય તો તે દૂર થાય છે. ગરીબી અને દરિદ્રતા મટે છે. જીવનના દરેક મહાકષ્ટનો અંત આવી જાય છે. સુખ શાંતિ પ્રાપ્ત થાય છે તથા તેની 71 પેઢીનો ઉદ્ધાર થાય છે. ઓમ નમઃ શિવાય માળાનો નિત્ય જપ કરવાથી ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય છે. સર્વે મનોકામના સિદ્ધ થાય છે. ભોળાનાથ શક્તિપતિ હંમેશા તેના ભક્તો પર રાજી રહે છે, પ્રસન્ન રહે છે અને તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં ઓમ નમઃ શિવાય અષ્ટોત્તર સતનામ માળાનો પાઠ સાંભળશું. જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો ઓમ નમઃ શિવાય 108 માળા શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. મંગલકારી શિવનું નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ સૌ જપતા નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ સૌ જપતા એ જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા ગાન ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 33 કરોડ દેવ જપતા જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગંધર્વ કિન્નર ગાતા ગાન ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બારે વર્ષે અમૃત ઉભરાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધૂન મચાવે આઠે ધામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલેનો વાસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપતો જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અંત સમયે આપે છે કામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસમાં દર્શન થાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વૈજનાથનો મહિમા અપાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસિયા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સેતુબંધ દક્ષિણમાં ધામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામ પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિજયના આપ્યા આશીર્વાદ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દારૂકવનમાં બિરાજે નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દીન દુખીઓના તારણહાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમર છે ધામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે વિરાજ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્ર્યંબકેશ્વરથી પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હિમાલય છે પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદાર નામે પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધુષ્માની ભક્તિ સ્વીકારે નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર કર્યું ધુષ્માનું નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હણનારું નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અષ્ટસિદ્ધિ દેનારું નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 68 તીર્થનું પુણ્ય દેનાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 13 કરોડ જપતા જે જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હણનારું નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવચરણોમાં પામે વાસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 71 પેઢી તારે નાથ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભજી લ્યો ને છોડી સૌ કામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપતો જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સંકટના આપે આરામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરજી સાંભળજો ભોલેનાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નિશદિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય જરીના આપે આજ. આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવનામ, મનોકામના પૂરણ કરે ભક્ત વત્સલ ભોલેનાથ. બોલો શ્રી શિવશંકર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ગજાનન ગણપતિ કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો રે સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય, ઓમ જડેશ્વર દાદા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. તો મિત્રો, આપણે સાંભળી શિવમાળા 108 મણકા, જેને ઓમ નમઃ શિવાય અષ્ટોત્તર સતનામ માળા પણ કહેવાય છે, જે સાંભળવા માત્રથી ભક્તોના ભવોભવના દુઃખનું હરણ થાય છે, ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. આ શિવમાળા મંત્રનો જપ નિત્ય જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે કરવો અને જો દર સોમવારે પણ ન થઈ શકે તો શ્રાવણ મહિનામાં તો જરૂર કરવો જોઈએ. આ શિવમાળા મંત્રનો જપ કરવાથી કે સાંભળવાથી ભગવાન શિવની કૃપા તુરંત જ પ્રાપ્ત થાય છે, મનોકામના સિદ્ધ થાય છે, અનેક જન્મોના પાપનો નાશ થાય છે, જાણતા અજાણતા થયેલી ભૂલોના દોષ દૂર થાય છે. મિત્રો, ભગવાન શિવ એ અમંગળ વેશ ધારણ કરનારા મંગલકારી દેવતા છે, મંગળોનું પ્રદાન કરનારા દેવ છે. ભગવાન શિવની આરાધના કરનાર ભક્તોનું સર્વ રીતે મંગળ થાય છે, શુભ થાય છે અને થતું રહેશે. આથી ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા શિવ નામ મંત્રના 108 મણકા ઓમ નમઃ શિવાય અષ્ટોત્તર સતનામ માળા દરેકે જરૂર કરવી. તો મિત્રો, આ વિડીયોમાં શિવ નામ મંત્રના 108 મણકા એટલે કે ઓમ નમઃ શિવાય અષ્ટોત્તર સતનામાવલી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોલેનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.